Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. Praise the lord. સાંજના સમયે પણ આપણે ફરીવાર આપણા ઈશ્વરની આગળ નમી શક્યા છે, તેના માટે પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા. હા, પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુમાં આનંદ કરીએ અને આપણી જે સંભાળ અને કાળજી લેનાર ઈશ્વર છે, જે વિશ્વાસુ પ્રભુ છે, જેમની આગળ નમ્યા છે, તે આપણું ભલું કર્યા વગર રહેશે નહીં. હાલેલુયા. પ્રભુનું વચન કહે છે, સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે, તે તારા આત્માની સંભાળ રાખશે. Praise the lord. સર્વ દુઃખથી, સર્વ જે કંઈ દુઃખ તમને અત્યારે હોય એમાંથી પ્રભુ તમને બહાર કાઢશે, બચાવશે અને તમારું રક્ષણ કરશે. પણ તમે અને હું પ્રભુના હોવા જોઈએ. હાલેલુયા. આપણે ધારણ પામેલા હોવા જોઈએ. પ્રભુના વચન પ્રમાણે આપણે ચાલનારા હોવા જોઈએ. આપણું જીવન પ્રભુના પ્રમાણે હોવું જોઈએ. હાલેલુયા. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણા પ્રભુની પાસે આપણા બધાને માટે સારામાં સારી યોજનાઓ છે. હાલેલુયા. અને આપણી યોજનાઓ કરતા ઈશ્વરની પાસે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે, એ કદી ના ભૂલીએ. હાલેલુયા. માણસ ઘણી બધી યોજનાઓ બનાવે છે, પણ તેનું સાર તેને પૂરું કરવાનું કામ, તેને સાર્થક કરવાનું કામ ઈશ્વરનું છે. હાલેલુયા. Praise lord. અને પ્રભુના આયોજન પ્રમાણે સઘળું થાય છે. હાલેલુયા. પ્રભુનું એક એક વચન પારખેલું છે. હાલેલુયા. અને જેઓ તેમના તેમના પર ભરોસો રાખે છે, વિશ્વાસ કરે છે, તેઓ લજવાશે નહીં. Praise the lord. Hallelujah. હા, ખરેખર જેઓ તેમના પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, તેમનું કોઈ પણ લજવાશે નહીં. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુમાં આનંદ કરીએ. Hallelujah. Praise the Lord.
સવારમાં આપણે જોયું નહીં કે એ માંદો માણસ, આડત્રીસ વર્ષનો માંદો, કે જેનો ભરોસો, વિશ્વાસ અથવા તેનો ધ્યેય એ કુંડમાં પડીને સાજો થવાનું હતું, પણ પ્રભુ એને પળવારમાં સાજો કરી દીધો. Hallelujah, praise the lord. સાચે પણ આપણે એક એવું પાત્ર જોવા માંગીએ છીએ, લોહીવાળી સ્ત્રી નહીં. તેના વિશે પણ જો આપણે વિચાર કરીએ તો એની પાસે એક જીવન હતું, પ્રભુએ આપેલું શરીર હતું, પણ એ શરીરમાં એને ઘણી બધી તકલીફ હતી, ઘણા બધા રોગો હતા, અથવા એ એક પ્રકારના રોગથી પીડાઈ રહી હતી. અને જેમ જેમ એ વૈદો પાછળ જતી હતી, વૈદો પાછળ નાણાં ખર્ચતી હતી, એનું દુઃખ અથવા એનો રોગ તો દૂર થતો ન હતો, પણ બીજા અનેક ઘણા પ્રશ્નો કે દુઃખ કે રોગ વધતો જતો હતો. આડઅસર આપણે એવો શબ્દ વાપરી શકીએ નહીં. આડઅસર શું છે હું જોઈ શકું છું, મને બહુ વ્યક્તિગત અનુભવ છે. મારા પિતાને ચોક્કસ પ્રભુએ સંપૂર્ણ સાજાપણું આપ્યું છે કેન્સરમાંથી. ત્રણ વાર નિદાન થયું કે કેન્સર નથી, પણ રેડિયેશન અને કિમોથેરાપીએ એમની અન્નનળીને એકદમ સૂકવી નાખી છે, સાંકડી કરી છે અને એકદમ કમજોર કરી છે. તેઓને પાણી પીવામાં તકલીફ પડે છે, તેમને ખાવામાં તકલીફ પડે છે, ઘણીવાર ખાઈ નથી શકતા. એટલે એ આળસરો પણ ઘણીવાર દવાની જબરજસ્ત હોય છે નહીં. અને એમ ચોક્કસ આપણે એ પ્રાર્થના દ્વારા મારા પપ્પાને સંપૂર્ણ સાજાપણું મળનાર છે. હાલેલુયા. એ મારો ને આપણા સર્વનો વિશ્વાસ છે અને આપણા બધાની પ્રાર્થનાથી તેઓ ફરીવાર સંપૂર્ણ સાજા થઈ જશે. હાલેલુયા. પણ અહીંયા આગળ જે લોહીવાળી સ્ત્રી છે એ સાજી થવાની જગ્યાએ વધારે માંદી પડતી હતી વૈદોની દવા લીધા બાદ. અને પછી આપણે જોઈ શકીએ છીએ કે એક એવો પણ સમય આવે છે કે એની બધી પૂંજી, એનું સેવિંગ્સ બધું વપરાઈ જાય છે. અને જ્યારે તેનું સેવિંગ્સ વપરાઈ જાય છે, ખતમ થઈ જાય છે, ત્યારે જાણે એ સાજા થવાની જેની ઉત્કંઠા હતી, જિજ્ઞાસ હતી, એના કારણે એ ઉપાયો શોધવાનું ચાલુ જ રાખે છે. ચોક્કસ એક બાબત એનામાં સારી હતી કે એનામાં ધગસ હતી સાજા થવાની, પણ એ ખોટી જગ્યા પર સાજાપણા માટે દોટ મૂકતી હતી.
અથવા આપણે એવું કહી શકીએ, તેને સાજાપણું મળવાની યોજના ઈશ્વર પાસે હતી, અલગ હતી, દેવનું આયોજન હતું. જેમ શિષ્યોને પ્રભુ ઈસુ કહે છે, જ્યારે આંધળા માણસને જુએ છે ત્યારે, કે કોના પાપના લીધે આંધળો જન્મ્યો છે? પ્રભુ એને કહે છે, એક જન્મથી આંધળા માણસની વાત લખેલી છે. ત્યાં આગળ શિષ્ય પૂછે છે એમને કે પ્રભુ, એ કોના પાપના લીધે? પણ પ્રભુ કહે છે, કોઈના પાપના લીધે નહીં, પણ ઈશ્વરના મહિમાના લીધે. ઈશ્વરની પાસે સર્વના માટે યોજનાઓ છે. અને આ જ્યારે આ સ્ત્રી ઈશ્વરની યોજના તરફ ફરી અને જાણે એણે એને એ પ્રમાણે કરવાને માટે મન થયું, અથવા એને એ પ્રમાણે પ્રેરણા થઈ, અથવા એ પ્રમાણે એનો વિશ્વાસ કર્યો, જે પ્રમાણે પ્રભુ ઈસુ બધાને સાજાપણું આપતા હતા, જે પ્રમાણે બધી એની પાસે ઇન્ફોર્મેશન હશે, જે પ્રમાણે તેનું નોલેજ હશે, પણ એ બીતી હતી, ગભરાતી હતી. જે પ્રમાણનો રોગ એને હતો એ પ્રમાણે એ જાહેર લોકોની સામે જઈ શકતી ન હતી. પણ એ એણે જ્યારે વિશ્વાસ કરે છે કે ના, હું જઈશ અને તેના ઝભ્ભાની કોરને અડકીશ અને હું સાજી થઈ જઈશ. અને પ્રભુ ઈસુ કહે છે એને, નહીં દીકરી, તારા વિશ્વાસે તને બચાવી છે, શાંતિએ જા. હાલેલુયા. અને આજે સાંજે પણ તમે અને હું આપણા વિશ્વાસે શાંતિએ આ દિવસને પૂરો કરવાના છે. શાંતિથી ઈશ્વરની કૃપામાં આપણા દિવસને આપણે પૂરો કરવાના છે અને સાંજના સમયમાં આગળ વધવાના છે. Hallelujah, praise the lord. પ્રભુનો આભાર માનીએ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં, કે તેઓ એકલા જ કેવળ આપણી પરિસ્થિતિઓમાં આપણને બચાવી શકે એવા ઈશ્વર તે પોતે છે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, જ્યારે આપણે વિશ્વાસ કરીએ છીએ અને સાથે આપણું જીવન પણ આપણે પ્રભુની પાછળ રાખીએ છીએ, ત્યારે ફળ મળે છે. હા, ઘણીવાર સમય લાંબો થાય છે. ચોવીસ વર્ષ સુધી મેં એવી મુશ્કેલીઓ, એવા દુઃખો, એવા તકલીફો જોઈ, પણ હું ચોક્કસ કબૂલ કરીશ કે જે પ્રમાણે સંપૂર્ણ જીવન હોવું જોઈએ એ પ્રમાણે ન હતું. અને બે હજાર ચૌદમાં પ્રભુને સંપૂર્ણ રીતે જીવન જીવવાની શરૂઆત કરી. ઘણી ભૂલો કરી, પ્રભુએ શીખવાડ્યું, બેઠો કર્યો, શિક્ષા પણ કરી.
અને પ્રભુએ પુનઃસ્થાપિત પણ કર્યું. હાલેલુયા. જો આપણે તેમના માર્ગમાં ચાલીએ છીએ, તેમના પર વિશ્વાસ કરીએ છીએ, તો આજે પણ તેઓ વિશ્વાસુ ઈશ્વર છે કે જે સર્વ દુઃખથી આપણને છોડાવે છે. Hallelujah, praise the lord. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે ને તારા આત્માની સંભાળ રાખશે. Praise the lord. આવો વિશ્વાસ કરતા સાંજના સમયમાં આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે સવારમાં પણ પ્રભુ તમે અમને નવો દિવસ આપ્યો અને પ્રભુ છેક સવારથી તમે અમારી સંભાળ લીધી, કાળજી લીધી અને દિવસના અંત ભાગ તરફ તમે અમને લઈને આવ્યા છો, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો. પ્રભુ, અમારા પાપોની માફી આપજો અને ખાસ પ્રભુ અમે વિશ્વાસમાં મજબૂત બનીએ એવું તમે થવા દેજો. પ્રભુ, સાંજના સમયે અમે પણ એ વિશ્વાસ રાખીએ છીએ કે જે લોહિયાવાળી સ્ત્રીએ રાખ્યો છે કે પ્રભુ જ્યારે અમે તમારી આગળ નમ્યા છે, ત્યાર જ્યારે પ્રભુ અમે તમારી આગળ નમ્યા છે ત્યાર પછી હવે અમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. અમે અમારા પ્રભુની આગળ નમ્યા છે અને તેઓ જાણે છે અમારા માટે ભલું શું છે, સારું શું છે. અને અમારા પ્રભુ, અમારા ઈશ્વર અમારી સાથે છે કે જેમને સઘળું શક્ય છે. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, અમે સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ, અમે તમારો આભાર માનીએ છીએ. Thank you Lord, thank you, thank you, thank you, thank you, thank you Lord, thank you, thank you. પ્રભુ, જેમ અમે વિશ્વાસ રાખ્યો છે તેમજ હવે અમને આગળ વધારો. અને પ્રભુ, જે પ્રમાણે તમારા બાળકો પણ વિશ્વાસ રાખીને તમારી આગળ માંગી રહ્યા છે એ પ્રમાણે તમે તેમની પ્રાર્થનાઓ સાંભળીને તમે તેમને ઉત્તર આપો.
તમે તેમના પર દયા કરો પ્રભુ, અને પ્રભુ તમે તેમની ચિંતાઓ દૂર કરો. તેમનો વિશ્વાસ પ્રભુ તમારામાં વધતો જાય એના માટે તમે તેમની પ્રાર્થનાઓ સાંભળો. તેમના વિશ્વાસ પ્રમાણે પ્રભુ બનેલું તેઓ જોઈ શકે એવું થવા દો પ્રભુ. પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે અમારી પ્રાર્થનામાં પ્રભુ એ સર્વ લોકો માટે પ્રાર્થના કરીએ છીએ કે જેઓ ગેરમાર્ગે દોરાયા છે, દારૂમાં, જુગારમાં, ખરાબ રસ્તામાં, વ્યસનોમાં અને પ્રભુ એવી દરેક જાત જાતની બાબતોમાં પ્રભુ તમારા બાળકો ફસાઈ ગયા છે, ફસાવામાં આવ્યા છે, માર્ગમાં ચાલ્યા ગયા છે કે જે તમને અમંગળ લાગે છે. પ્રભુ, તેઓ માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે તેઓ પાછા ફરે. પ્રભુ, તમે બધાના માટે પ્રભુ વધસ્તંભ પર તમારું લોહી વેવડાયું છે, તેઓનો પણ નાશ ના થાય માટે અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ એ સગળા લોકો જેઓ બીમાર છે, માંદા છે આખા વિશ્વમાં પ્રભુ, તેઓના માટે પણ અમે મધ્યસ્થતા કરીએ છીએ. પ્રભુ, જ્યાં કંઈ તેઓ બીમાર છે, માંદા છે પ્રભુ, તમે તેમને સાજા કરો પ્રભુ. હા, પ્રભુના પ્રભુ, રાજાઓના રાજા, તેમના જૂના દર્દમાંથી, જૂના રોગોમાંથી, અસહ્ય પીડામાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો. હા, કેન્સર જેવા મહારોગમાંથી, ડાયાબિટીસ જેવા રોગમાંથી તમે સાજા કરો, લકવામાંથી સાજા કરો, ચામડીના રોગમાંથી તમે તેમને સાજાપણું આપો. તૂટેલા ઘરને પણ જોડો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના તમામ રસ્તા તમે ખુલ્લા કરો, આશીર્વાદિત કરો. તમારા બાળકોના રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરો, તેમના બિઝનેસને, તેમની જોબને પ્રભુ, અને તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો. ખાસ પ્રભુ તમારી આગળ જ્યારે અમે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિધવા બહેનો અને વિધુરો અને અનાથોની તમે મુલાકાત લેજો, તેમના દુઃખને તમે વિશેષ નોંધમાં લેજો પ્રભુ. માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકો અને વિકલાંગોને પણ પ્રભુ તમે સાજા કરજો પ્રભુ.
પ્રભુ, દિવસના અંત ભાગમાં તમારી આગળ નમ્યા છે ત્યારે આ સમયની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો પણ પ્રભુ તમે તેમને આશીર્વાદ આપજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, નાની મિનિસ્ટ્રીને આશીર્વાદ આપજો. પ્રભુ, મિનિસ્ટ્રીની જરૂરિયાતો પૂરી પાડજો. બુધવાર શુક્રવારની પ્રાર્થના સભાઓને, ઓનલાઈન સભાઓને પણ તમે આશીર્વાદિત કરજો. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, પ્રભુ તમે તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો. પ્રભુ પ્રભુ આ પળ અને આ મિનિટ સુધીમાં થયેલા અમારા સર્વ પાપોને માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, દરેકને ભોજન આપજો, મુસાફરીમાંથી સલામત ઘરે લાવજો અને આવતીકાલે સવારમાં ફરીવાર તમારું ભજન કરવા માટે તમે તેડી લાવજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં આ બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.